હલો જામનગરીઓ, કેમ છો? મજામાં? હું પરેશ સારડા, ખબર ગુજરાતના ડિજિટલ પોર્ટલમાં આપનું સ્વાગત છે. આપને જણાવી દઈએ, ટૂંક સમયમાં જામનગરને વધુ એક ગૌરવપથ મળવા જઈ રહ્યો છે. પાયલટ બંગલાથી શરૂ કરીને માનસરોવર એપાર્ટમેન્ટ સુધીના બે કિલોમીટરના માર્ગને jamnagar મહાપાલિકા ગૌરવપથ તરીકે વિકસાવી રહી છે. અર્થાત આ માર્ગ શરૂ સેક્શન માર્ગ તરીકે પણ ઓળખાય છે. આજના યુવા પેઢીને હું જણાવી દઉં કે શા માટે શરૂ સેક્શન માર્ગ તરીકે આ રસ્તો ઓળખાય છે. અગાઉના સમયમાં અહીંયા રસ્તાની બંને તરફ સરુના ઝાડની લાઈન હતી, જેને કારણે આ માર્ગ શરૂ સેક્શન માર્ગ તરીકે ઓળખાય છે. આજે પણ આપણે તેને શરૂ સેક્શન માર્ગ તરીકે જ ઓળખીએ છીએ. હવે jamnagar મહાપાલિકા આ રસ્તાને ગૌરવ પથ બનાવવા જઈ રહી છે. આ માટેનું કામ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. રૂપિયા પંદર પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે આ માર્ગને ગૌરવ પથ તરીકે વિકસાવવામાં આવશે. ફરી એકવાર સાંભળી લેજો રકમ શહેરીજનો, રૂપિયા પંદર પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે આ રસ્તાને ગૌરવ પથ તરીકે વિકસાવવામાં આવી રહ્યો છે. હું રિપીટ એટલા માટે કરું છું કે પંદર કરોડની રકમ છે એ મારા અને તમારા ખિસ્સાની આવકમાંથી ખર્ચાવાની છે. હવે આપણે જોઈએ કે jamnagar મહાપાલિકા જ્યારે પંદર કરોડનું ખર્ચ ગૌરવપથ વિકસાવવા માટે કરી રહી છે ત્યારે એમાં શું શું સુવિધાઓ ઉપલબ્ધ કરાવશે, શું શું ફેસિલિટીઝ હશે છે કે જેથી શહેરનું ગૌરવ વધી શકે, આપણને પણ ગૌરવની લાગણી અનુભવાઈ શકે. સૌપ્રથમ તો આ બે કિલોમીટરના આખા માર્ગની બંને બાજુ, રસ્તાની બંને બાજુ ફૂટપાથ બનાવવામાં આવશે. આપ જોઈ શકો છો કે એમનું કામ પણ અત્યારે ફૂટપાથ બનાવવાનું કામ એક તરફ ચાલુ છે. આ ઉપરાંત ચોમાસા દરમિયાન વરસાદી પાણીનો નિકાલ થઈ જાય, વરસાદી પાણી ટૂંકમાં ભરાયેલું ન રહે રોડ ઉપર, તે માટે રસ્તાની બંને તરફ સ્ટોર્મ વોટર ડ્રેનેજ બનાવવામાં આવશે, જે બનાવવામાં આવી રહી છે, જેને કારણે વરસાદી પાણી તેમાં વહી જાય અને માર્ગ પર ભરાયેલું ન રહે. ઉપરાંત એક મોટી સમસ્યા છે શહેરમાં, અવારનવાર પેલા કેબલ પાથરવા કે પાઇપલાઇન નાખવા એના માટે રસ્તો ખોદી નાખવો. હવે આ સમસ્યા ન સર્જાય અને વારંવાર રસ્તો ખોદવો ન પડે તે માટે રસ્તાની બંને બાજુ કેબલ ડક્ટ પણ બનાવવામાં આવી રહી છે, કે આ એવી ડક્ટ છે કે જેમાં કેબલ બીજા અન્ય કોઈ પણ વાયર પસાર કરવા હોય, પાઇપલાઇન પસાર કરવી હોય તો તેમાંથી પસાર થઈ શકે, રસ્તાને વારે વારે ખોદવો ન પડે અથવા તો અનેક જગ્યાએ રસ્તાને ખોદવો ન પડે. આ ઉપરાંત ફૂટપાથ પર કોબાલ્ટ સ્ટોન અને ગજેબો પણ બનાવવામાં આવશે. અગાઉ આપણે ગજેબોનો ઉલ્લેખ આ પ્લેટફોર્મ પર કરી ચૂક્યા છીએ, ત્યારે ફૂટપાથ પર એક ગજેબો જેવું સ્ટ્રક્ચર પણ બનાવવામાં આવશે જેથી ત્યાં વિશ્રામ કરી શકાય. ઉપરાંત રસ્તાની બંને બાજુ પ્લાન્ટેશન કરવામાં આવશે. પ્લાન્ટેશન એટલે બહુ મોટા વૃક્ષો નહીં, પણ નાના નાના વૃક્ષો કે જેથી માર્ગની સુંદરતા વધારી શકાય. સર્વિસ રોડ આપવાનું આયોજન પણ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ડેકોરેટિવ લાઇટિંગ રસ્તાની બંને બાજુ ફૂટપાથ પર અને મેઇન ડિવાઈડર પર, જે સેન્ટ્રલ લાઇટિંગ જેને કહે છે, એ ડેકોરેટિવ લાઇટિંગ પણ કરવામાં આવશે. તેનો પણ આ પંદર કરોડમાં ખર્ચમાં સમાવેશ થઈ જાય છે. આ ઉપરાંત એકાદ બે સ્થળોએ રસ્તાની બંને બાજુએ એકાદ બે સ્થળોએ પાર્કિંગ ફેસિલિટીઝ પણ ઊભી કરવામાં આવશે કે જેથી વાહનો પાર્ક કરી શકાય. કુલ બે કિલોમીટરનો આ માર્ગ છે, પાયલટ બંગલાથી માનસરોવર એપાર્ટમેન્ટ સુધીનો છે. એનો રનિંગ મીટર ગણીએ તો લગભગ ચાર હજાર બસો મીટર રનિંગ મીટર થાય છે, કે કુલ ચાર હજાર બસો મીટરનું કામ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. પંદર કરોડના ખર્ચને જો ડિવાઈડ કરીએ તો એક મીટરનો ગૌરવ પથ બનાવવા માટે કોર્પોરેશન લગભગ છત્રીસથી સાડત્રીસ હજાર રૂપિયાનું ખર્ચ કરશે. ગત માર્ચમાં આ કામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને કોર્પોરેશન દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે માર્ચ બે હજાર પચીસમાં આ કામ પૂર્ણ કરી લેવામાં આવશે. અર્થાત માર્ચ બે હજાર પચીસમાં જામનગરને તેનો બીજો ગૌરવ પથ મળી જશે કોર્પોરેશનના દાવા મુજબ. મિત્રો, આ ગૌરવપથ આપણા શહેરને કેટલું ગૌરવ અપાવે છે, આપણે આ માર્ગથી કેટલા ગૌરવાન્વિત બનીએ છીએ તે તો કામ પૂર્ણ થયા બાદ અને જ્યારે આપણી સામે આખું ગૌરવપથનું સ્ટ્રક્ચર આવશે ત્યારે જ ખબર પડશે. જ્યારે માર્ગ બનીને સંપૂર્ણ થઈ જશે ત્યારે આપણે ફરી એકવાર મળીશું અને કેટલું ગૌરવ આપણે અનુભવીએ છીએ અથવા તો કોર્પોરેશનના દાવા મુજબ ખરેખર આ ગૌરવપથ આપણને ગૌરવ અપાવે છે કે કેમ તેની ફરી એકવાર સમીક્ષા આપણે કરીશું. નમસ્કાર મિત્રો.